તરસાલી ચેકપોસ્ટ પરથી રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખ સાથે શખ્સને ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સની ટીમે પકડ્યો. હાલમાં રૂપિયા બોક્સમાં સીલ કરી મકરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપાયા. શહેરના તરસાલી ચેકપોસ્ટ પરથી ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સની ટીમ દ્વારા ગત મોડી રાત્રે એક શખ્સ પાસેથી તેર પોઈન્ટ પચાસ લાખની ચલણી નોટો પકડાઈ હતી. હાલમાં રૂપિયા એક બોક્સમાં સીલ કરીને મકરપુરા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી જાહેર થવા સાથે આદર્શ આચાર સંહિતાનો અમલ પણ પૂર્ણ થઈ ગયો છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દિવસે તથા રાત્રિના સમયે ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સની ટીમ દ્વારા પણ શહેરની વિવિધ ચેકપોસ્ટ સહિતના વિસ્તારોમાં ચેકિંગ કરાઈ રહ્યું છે. ત્યારે ગત બુધવારે રાત્રિના સમયે ટીમને બાતમી મળી હતી કે એક શખ્સ તરસાલી ચેકપોસ્ટ ખાતે મસમોટી રકમ બેગમાં ભરીને આવી રહ્યો છે, જેથી એસએસટીની ટીમે તરસાલી ચેકપોસ્ટ ખાતે પહોંચી ગઈ હતી અને એક શખ્સને રૂપિયા ભરેલી બેગ સાથે ઝડપી પાડ્યો હતો. બેગમાં તપાસ કરતા તેર પોઈન્ટ પચાસ લાખની ચલણી નોટો મળી આવી હતી. રૂપિયા લાવનાર શખ્સની પૂછપરછ કરતા તેને જમીન વેચી હોવાના રૂપિયા હોય, જે લઈ વડોદરા ખાતે તેના ઘરે પરત આવતો હોવાનું જણાવ્યું હતું. જેથી એસએસટી ટીમ દ્વારા હાલ મત્તા એક બોક્સમાં સીલ કરીને મકરપુરા પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે. ટીમ દ્વારા ચૂંટણી પંચના નીતિ નિયમો મુજબ ચૂંટણી પંચના નીતિ નિયમો મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.